બીઝેડ કંપનીનો મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને હવે વધુ એક પર્દાફાશ થયો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના પાપનો સૌથી મોટો પર્દાફાશ, ભૂપેન્દ્ર ઝાલાના પાપનો ખુલાસો ABP Asmita પર એક્સક્લુઝિવ. મહાઠગની માયાજાળનો તેના જ સીએ કર્યો પર્દાફાશ. સીએ ઋષિત મહેતાએ મહાઠગના સામ્રાજ્યનો કર્યો પર્દાફાશ. BZ financial service company auditable company ન હોવાનો પર્દાફાશ. સીએ ઋષિત મહેતાએ બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ કંપનીનું ઓડિટ ન થતું હોવાનો પર્દાફાશ કર્યો છે. નાણાં ક્યાં જતા હતા અને ક્યાંથી આવ્યા તે અંગે ભૂપેન્દ્ર ઝાલાએ કોઈ ખુલાસો નથી કર્યો તેવી પણ વાત તેના સીએ દ્વારા કરવામાં આવી. સીએ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે ભૂપેન્દ્ર ઝાલાની માત્ર એક જ કંપની પાસે જ નાણાં ધીરાવવાનું લાયસન્સ હતું. આરબીઆઈ કે સેબીનું બીઝેડ ફાઇનાન્શિયલ કંપની પાસે કોઈ લાયસન્સ ન હતું. સીએ ઋષિત મહેતા પાસે મહાઠગ ભૂપેન્દ્રએ બે જ કંપનીનું કરાવ્યું હતું ઓડિટ. અન્ય કેટલીક કંપનીઓ છે તે અંગે અજાણ હોવાનો ઋષિત મહેતાએ દાવો કર્યો. ગ્રોમોર નામની સંસ્થા તેને ટેકઓવર કર્યાનો સીએ ઋષિત મહેતાનો ધડાકો છે. તો સીએ ઋષિત મહેતાએ બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ કંપનીનું ઓડિટ ન થતું હોવાની માહિતી બહાર પાડી.
બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડ નામની કંપની ઉપર સીઆઈડી ક્રાઇમે ફરિયાદ નોંધી. એમના જે સીઈઓ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, એ અત્યારે ભૂગર્ભમાં છે, સંપર્ક વિહોણા છે, સંપર્ક થતો નથી. આ કંપની તરફથી કોઈ પ્રતિક્રિયા હજી સુધી ક્યાંય સામે આવી નથી. ત્યારે એબીપી અસ્મિતાએ પ્રયાસ કર્યો કે આ કંપની તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવે, કારણ કે જે વાતો, જે સમાચાર ચાલી રહ્યા છે એમાં કેટલી તથ્યતા છે એ ચકાસવાની જવાબદારી પણ દરેક મીડિયાની છે અને એ જવાબદારી ABP Asmita નિભાવી રહ્યું છે. ત્યારે સૌથી પહેલા આપણે આ પ્રતિક્રિયા ગુજરાતની જનતા સમક્ષ મૂકીએ કે સાબરકાંઠાના જે પોન્ઝી સ્કીમ અંગેના સમાચાર ચાલી રહ્યા છે એ સમાચારમાં એક પક્ષ તરફથી પહેલી પ્રતિક્રિયા, એ વ્યક્તિની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ આજે અમે કર્યો કે જે વ્યક્તિ ભૂપેન્દ્રસિંહ ઝાલા, ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે કંપની છે એમની સાથે સંકળાયેલી છે, એ વ્યક્તિ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જે એજ્યુકેશન કેમ્પસ આવેલું છે એના કેમ્પસ ડાયરેક્ટર છે અને સીએ છે. આ સીએ ની પોલીસ દ્વારા પૂછપરછ પણ થઈ છે. ઋષિત મહેતા, જેની હું વાત કરી રહ્યો છું, એ ઋષિત મહેતા સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. ઋષિતભાઈ, જો ફરિયાદ નોંધાણી, ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યારે ભૂગર્ભમાં છે, વિદેશ છે કે રાજ્ય બહાર છે નથી ખબર, એજન્ટો એના ફરાર થઈ ગયા, આપને એવું ન થયું કે હું ભાગી જાઉં?
એકચ્યુઅલી સર, આપની વાત સાચી છે, પણ હું માત્ર એક ઓડિટર છું. જેમ મારા બીજા 200 ક્લાયન્ટો છે એ પ્રમાણે ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ એક મારા ક્લાયન્ટ જ છે. એમની આપની વાત સાચી છે કે એમનો ઓડિટર છું, પણ હું આપને કહી દઉં કે બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસનો ઓડિટર નથી. એકચ્યુઅલી એમની પ્રાઇવેટ લિમિટેડ કંપની હતી, 2019-20માં એમણે ઓપન કરી હતી, BZ international broking private limited, કે જેમાં એ બ્રોકરેજ અને કન્સલ્ટન્સીનું કામ કરતા હતા એવું મને જણાવ્યું હતું એમને, અને એનું ઓડિટ હું કરતો હતો. અને વાત આવે ગ્રોમોરની, તો બિલકુલ ગ્રોમોર એમને ફેબ્રુઆરીમાં ટેક ઓવર કરી હતી, પણ એકચ્યુઅલી હું એનો એમ્પ્લોય 1/1/2015થી છું, એટલે ઓલમોસ્ટ 10 વર્ષથી હું અહીંયા છું. અને ક્વોલિફિકેશન પ્રમાણે જોઈએ તો આખા ગ્રોમોરમાં હાઈએસ્ટ ક્વોલિફિકેશન મારી છે, અને બંને જૂના ટ્રસ્ટીઓ બી મને સારી રીતે ઓળખે છે અને નવા ટ્રસ્ટી છે એ પણ સારી રીતે ઓળખે છે. તો એના કારણે મને અહીંયા કેમ્પસ ડિરેક્ટરનું પદ આપવામાં આવ્યું છે. બસ આ રીઝન છે, બાકી એમના કોઈ પર્સનલ રિલેશન કે એમનું એવું મારે કંઈ જ એમની સાથે નથી. એઝ અ ઓડિટર મેં એમનું કામ કર્યું છે અને જ્યારે જ્યારે મને સીઆઈડી ડેટા માગ્યા છે મેં એમને પૂરતા આપ્યા છે અને એ અત્યારે તપાસ ચાલુ છે એની.
કેટલા સમયથી આપ ભૂપેન્દ્રસિંહ ઝાલાના સંપર્કમાં હતા અથવા એમને ઓળખતા હતા?
2019-20માં મેં એમના એક કંપનીનું પ્રથમ ઓડિટ કર્યું હતું. પછી એમને જે નવી બીજે ટ્રેડર્સ બનાવી એ બીજે ટ્રેડર્સનું મેં એક વર્ષનું ઓડિટ કર્યું છે, કારણ કે એ જનરલી હમણાં નવી જ પેઢી હતી જેમાં ઇલેક્ટ્રોનિક્સનું એ ટ્રેડિંગ અને મેન્યુફેક્ચરિંગ કરે છે. એનું ઓડિટ આપણે એક વર્ષથી કર્યું છે, 23-24.
અચ્છા, ઓકે. એ મેન્યુફેક્ચરિંગ કરે છે તો એનો એ પ્લાન્ટ ક્યાં છે, મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ?
એકચ્યુઅલી એ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટની એસેમ્બલ ત્યાં દિલ્હી કરાવતા હતા. જે પ્રમાણે અમારે ઓડિટ રિપોર્ટમાં નેચર ઓફ બિઝનેસની જરૂર પડે એ પ્રમાણે એમણે મને જે માહિતી આપી હતી એ ઓડિટ રિપોર્ટમાં મેં લખેલી જ છે કે ભાઈ અહીંયા એસેમ્બલ કરીને અહીંયા વેચાતા હતા. એટલે કેવું કે ત્યાં ચાઇનાથી ક્યાંકથી મટીરિયલ આવે અને મટીરિયલ આવીને અહીંયા એસેમ્બલ થાય એવું એ લોકોએ કીધેલું છે. બાકી ડિટેલમાં આપણે જાણતા નથી એ વસ્તુની. ખાલી ઓડિટ એમનું કર્યું છે અને એમને જે ડેટા પ્રોવાઈડ કરે એમના ત્યાંથી ટેલીમાં, એ ડેટા ઉપર આપણે જે ઓપિનિયન આપવાનું ઓડિટ રિપોર્ટમાં આપ્યું છે.
અચ્છા સાહેબ, હવે એ વાત કરીએ કે જેની ફરિયાદ નોંધાય છે, સીઆઈડી ક્રાઇમે જે ફરિયાદ નોંધાઈ છે અને વાત એ છે કે લોકો પાસેથી પૈસા લેતા હતા અને લોકોને એ પૈસા 3 વર્ષની અંદર ડબલ કરીને આપવાની વાત કરી હતી. આ પૈસા ક્યાંથી આવતા હતા અને એ ક્યાં રોકાણ કરતા હતા?
એની તો પ્રોપર માહિતી એમણે મને ના આપી, કારણ કે એનો ઓડિટર નથી હું એકચ્યુઅલી બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસનો, એટલે એનું હું કહી ના શકું, પણ એ ડેટા સીઆઈડી પાસે છે બધું, એટલે એમને ખ્યાલ હશે.
અચ્છા, તો એનો ઓડિટર કોણ છે તમને ખ્યાલ જ હશે, કેમ કે તેની સાથે તમે.
એ ઓડિટેબલ ફર્મ નથી એ એકચ્યુઅલી, એટલે ઓડિટ કોઈ કર્યું નથી, તેના આઈટીઆર ભરાયેલા છે.
અચ્છા, કેટલા આઈટીઆર ભરાયેલા છે, કોઈ આઈડિયા ખરો?
આઈટીઆર ભરાયેલા, એનો લગભગ 3-4 વર્ષનો ડેટા હશે, એ સંપૂર્ણ ડેટા સીઆઈડી પાસે છે.
અચ્છા, તો આપ જે કંપનીનું ઓડિટ કરતા હતા એ કંપનીનું નામ શું હતું અને એ ફર્મ શું કામ કરતી હતી?
BZ international broking private limited company હતી અને પ્રાઇવેટ લિમિટેડમાં એ બ્રોકરેજ કન્સલ્ટન્સીનું કામ કરતા હતા. જે પ્રમાણે એમને મને નેચર ઓફ બિઝનેસ લખાવ્યો છે અને જે કરતા હતા કે ભાઈ કોઈને કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવું હોય કોઈ પણ જગ્યાએ તો એની એ કન્સલ્ટન્સી આપતા અને કન્સલ્ટન્સી સ્વરૂપે એ પૈસા લેતા હતા, પણ હજી સુધી એવો કોઈ ઇન્કમનો સોર્સ એમાં આવેલો નથી.
અચ્છા, તો એ ક્યાં ઇન્વેસ્ટ કરતા હતા? એ સોર્સ તો હશે ને, ભલે આવું ક્યાંથી ઇન્કમ આવી એનો સોર્સ ના હોય, ક્યાં ક્યાં ઇન્વેસ્ટ કર્યું હતું એનો સોર્સ?
એટલે એ એકચ્યુઅલી કેવું છે કે અમારા જે ફાઇનાન્શિયલ ડેટા હોય કોન્ફિડેન્શિયલ હોય છે, એટલે અમે સીઆઈડી બ્રાન્ચને આપી દીધા છે બધા. એટલે હું મીડિયા સમક્ષ એ નહીં જાહેર કરી શકું, કારણ કે આપને બી ખબર હોય કે મારા ક્લાયન્ટનો ડેટા કોન્ફિડેન્શિયલ હોય અને અમારા સીએના એથિક્સ પ્રમાણે અમે ઓપનલી કોઈ એને ડિક્લેર ના કરી શકીએ.
ઋષિતભાઈ, જો તમે એથિક્સની વાત કરો છો તો એક વાત એ પણ કરી દઉં કે જો એ એથિક્સ પ્રમાણે તમે કામ કર્યું હશે તો તમને કંઈ જ નહીં થાય. સીઆઈડી ક્રાઇમ કદાચ ગમે એટલી વાર બોલાય, મારી સમજ છે ત્યાં સુધી, સીઆઈડી ક્રાઇમ વતી હું કોઈ ગેરંટી નથી આપતો, પણ મારી સમજ છે ત્યાં સુધી. પણ જો એથિક્સમાં આગુ પાછું થયું હશે તો મને લાગે છે કે કદાચ આપે પણ ફસાવાનું થશે.
બિલકુલ, આપણે ગુનો કર્યો તો ફસાવાનું થાય જ, એમાં કોઈ બે મત નથી. પણ આપણે જે એથિક્સ પ્રમાણે જે કામ કર્યું છે, જે રિયલ ડેટા છે, એ બધા આપણે સીઆઈડી ક્રાઇમને આપેલા છે અને એ તમને વધારે સ્પષ્ટતા ટૂંક સમયમાં આપી દેશે.
હવે કેટલીક માહિતી તમારી અને આ બીઝેડ, પછી આ ફર્મ હોય કે આ ફર્મ હોય, મને એકચ્યુઅલ નથી ખબર, પણ થોડી માહિતી મળી એ વેરીફાઈ કરવી છે, જો આપ કરી શકો તો. બીઝેડના પૈસાથી સાઉથ આફ્રિકાની અંદર કંઈક જમીન ખરીદી આવી હોય આવું મારા નોલેજમાં છે. દુબઈની અંદર રિયલ એસ્ટેટની અંદર કંઈક ઇન્વેસ્ટમેન્ટ હોય આવું પણ જાણવા મળ્યું છે. શું આ બાબતોથી અવગત ખરા અથવા તો તમને ખ્યાલ ખરો?
ના, બિલકુલ નહીં. મને ખુદ મીડિયામાંથી જ ગઈકાલે જ ખબર પડી આ વસ્તુની, બાકી આવી કોઈ ઇન્ફોર્મેશન મારી પાસે નથી.
અચ્છા, બીટકોઇનમાં કે અન્ય કરન્સીમાં કે એમાં કોઈ રોકાણ? ક્રિપ્ટો.
બહાર એવું ચર્ચાય છે, પણ એકચ્યુઅલી એવું ઓડિટમાં કે એવી કોઈ જગ્યાએ એવી ઇન્ફોર્મેશન એમણે આપી નથી. બિલકુલ.
એક સીએ તરીકે તમને મારે પૂછવું છે કે 3 વર્ષમાં રૂપિયા ડબલ થઈ શકે ખરા?
આમ જોઈએ તો ઇમ્પોસિબલ વસ્તુ છે, બરાબર, પણ હવે એ ચર્ચાનો વિષય છે અને તપાસનો વિષય છે, એ બાબતે હું નહીં કહી શકું.
અચ્છા, કોઈ પણ જગ્યાએ નાણાકીય વ્યવહાર આવા કરવા હોય, કોઈની પાસેથી લઈ ક્યાંક રોકાણ કરવું, એને ફરી ઇન્ટરેસ્ટ આપવું, વ્યાજ આપવું કે આવું, એના માટે લાયસન્સ જે જરૂરી હોય, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી લગભગ આરબીઆઈ પાસેથી એ લાયસન્સ હોય, જો શેરબજારમાં રોકો છો તો સેબી પાસેથી લાયસન્સ હોય. આવા લાયસન્સ હતા ખરા ભૂપેન્દ્રસિંહ પાસે?
એકચ્યુઅલી એમની એક ફર્મમાં ધીરધારનું લાયસન્સ હતું, જે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલે લેતા હોય છે, કે જેમાં ફાઇનાન્સનો બિઝનેસ એ કરી શકે. પણ ડિસ્ટ્રિક્ટની બહાર કરવું હોય, મોટા પાયે કરવું હોય, આ રીતે જે નક્કી કરેલા આરબીઆઈના નિયમોથી વધારે તમારે ઇન્ટરેસ્ટ લેવું હોય, આપવું હોય, તો આરબીઆઈનું લાયસન્સ જરૂરી છે.
એ હતું એમની પાસે?
આરબીઆઈનું લાયસન્સ નહોતું, પણ એમની પાસે ધીરધારનું લાયસન્સ હતું, ફાઇનાન્સનું લાયસન્સ ડિસ્ટ્રિક્ટ લેવલે.
તો એ કોણ આપે? એ જે તમે વાત કરો ડિસ્ટ્રિક્ટ
સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાંથી મળે. એ પણ મેં નથી લીધેલું, એમના એકાઉન્ટન્ટે લીધેલું છે, એટલે એ પણ મને ધ્યાન નથી.
ના, કોણ આપે એમ કહું છું, એ કોણ આપે? એ ઓથોરિટીની વાત કરું છું.
ઓથોરિટી ગવર્મેન્ટ ઓથોરિટી જ હોય છે એની. અહીંયા આપણે હિંમતનગર અને મહેસાણા ઓફિસ છે, ધીરધારના લાયસન્સની જ હોય છે.
સાહેબ, મને એક વાત એવી પણ મળી છે, બે સવાલ એક સાથે પૂછી લઉં. એક તો આપને જે આપની ફી હોય, ઓડિટરની ફી હોય કે કમિશન ઉપર તમે જે કંઈ કામ કરતા હશો એ ઉપરાંત તમને કોઈ ગિફ્ટ આપેલી કે એવું કંઈ ખરું? બીજો પ્રશ્ન, આપે પણ મહારાષ્ટ્રની અંદર ક્યાંક રત્નાગીરી આસપાસ કોઈ જમીન લીધેલી છે, આ વાત ખરી?
સર, કમિશન શબ્દ તો વપરાય જ નહીં. એકચ્યુઅલી અમારે લોકોને જે ઓડિટ કરવાનું હોય એની સામે જે પ્રોફેશનલ ફી થતી હોય એ મને મળી છે અને એનો ટીડીએસ કપાયેલો છે, એ પણ ડેટા છે, બરાબર છે. વાત આવે ગાડીની ને એવી તો સર હું 15 વર્ષથી પ્રેક્ટિસમાં છું, એટલે બિંગ સીએ કાર તો નોર્મલી દરેક સીએ પાસે હોય, એટલે એ વાત તો મને જાણીને નવાઈ લાગી કે ટાટા સફારીની 1 કરોડની કાર ને આ બધી વાતો છે. હવે માનવું રહ્યું મીડિયાને, બાકી મારી જોડે જે છે એ આ એક જ કાર છે અને અત્યારે એક ઘર છે અને એક બને છે. અને મહારાષ્ટ્રની વાત કરીએ તો બીઝેડ તો 2019-20થી આવી, પણ મહારાષ્ટ્રની જે મારું નાનું ખેતર છે, હું પોતે ખેડૂત છું, એટલે 2017માં મેં એ લીધેલું છે. અને એ વાત સાચી છે, મહારાષ્ટ્રમાં મારું નાનું એક ખેતર છે.
નાનું એટલે કેટલું હશે?
લગભગ સમજો ને 27 ગુંઠા જેટલું નાનું ખેતર છે અને એ તો 2017માં મેં લીધું, 16-17માં.
મારી પાસે આ જે માહિતી આવી એની સાથે એક વાત એ પણ આવી કે તમે ખેડૂત ખાતેદાર નતા અને તમે વડાલીથી કંઈક આ ખેડૂત હોવાનું પ્રમાણપત્ર લીધું છે.
ના ના, હું ખેડૂત છું બાય બોર્ન. મારા ફાધરની જમીન છે મોટા પોશીનામાં અને એમના મારા ફાધર એક્સપાયર થઈ ગયા 2017માં અને પછી વારસાઈમાં મારું નામ ખેડૂતમાં છે જ.
અચ્છા, એક સીએ છો અને આ જે ઇન્સ્ટિટ્યૂટ આવેલું છે એમાં કેમ્પસ ડાયરેક્ટર તરીકે તમે આયા, તો એ કઈ રીતે આયા? ભૂપેન્દ્રસિંહની એન્ટ્રી થઈ ગ્રોમોરમાં એ પહેલાથી કે ભૂપેન્દ્રસિંહ આયા પછી તમે અહીંયા આવ્યા?
એકચ્યુઅલી અહીંયા મેં જ્યારે ગ્રોમોર જોઈન કર્યું 1 જાન્યુઆરી 2015માં, ત્યારે એઝ અ આસિસ્ટન્ટ પ્રોફેસર મેં અહીંયા જોઈન કર્યું હતું. એ વખતે મારી પાસે બીકોમ, એમકોમ અને સીએની ડિગ્રી હતી. પછી મેં 2017 અને 18માં નેટ અને સ્લેટ બંને પાસ કર્યા. ત્યારબાદ 2019માં મેં એમફિલ ગોલ્ડ મેડાલિસ્ટ, એમફિલમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું હતું. અને ત્યારબાદ હમણાં રિસન્ટલી જ્યારે આ થયું એ વખતે હું પ્રોગ્રામમાં જ હતો, પીએચડીની ડિગ્રી મને એનાયત કરવામાં આવી છે, એટલે ડૉક્ટર થયો. એટલે સિનિયોરિટી બી ગણો તમે અને મારી હાઈએસ્ટ ક્વોલિફિકેશન આખા ગ્રોમોરમાં તમે ચેક કરશો તો જેટલા એમાં હાઈએસ્ટ ક્વોલિફિકેશન એ બેઝ ઉપર મને કેમ્પસ ડિરેક્ટરનો ધીમે ધીમે પ્રમોશન મળેલું છે કે પહેલાં આસિસ્ટન્ટ પ્રોફેસરમાંથી એચઓડી આવે અને એચઓડી પછી અહીંયા કેમ્પસ ડિરેક્ટરની પોસ્ટ આવે અને કેમ્પસ ડિરેક્ટર ઉપર ટ્રસ્ટીની પોસ્ટ આવે. એટલે અમારી ઉપર ટ્રસ્ટીની નીચેની જે પોસ્ટ છે કેમ્પસ ડિરેક્ટર, એટલે એ રીતે મને મળેલી છે.
એટલે ભૂપેન્દ્રસિંહની એન્ટ્રી પહેલા કે પછી?
ના, ભૂપેન્દ્રસિંહની એન્ટ્રી વખતે જ, કારણ કે એ વખતે જૂના ટ્રસ્ટીઓએ અહીંયા ચેન્જ ઓફ મેનેજમેન્ટ કર્યું એટલે એ પણ મને ઓળખતા હતા અને નવા ટ્રસ્ટી જે ભૂપેન્દ્રસિંહ આવે એ પણ મને ઓળખતા હતા.
ઓકે,
એટલે આમાં કેવું હોય કે ઇન બિટવીન જ્યારે મેનેજમેન્ટ ચેન્જ થાય તો કેવું કે બંનેના હિસાબ, બંનેની દરેક વસ્તુ આપણે અલગ સેપરેટ કરી આપવી પડે અને એનો જાણકાર કોણ હોઈ શકે? એક બીકોમનો કોમર્સનો માણસ જ હોઈ શકે અને કોમર્સમાં સિનિયર, સૌથી સિનિયર હું છું અને એમાં પણ હાઈએસ્ટ ક્વોલિફિકેશન મારી છે. એટલે બંને નક્કી કર્યું બંને પાર્ટીઓએ કે ભાઈ બરોબર છે આ જે છે.
સાહેબ, હવે એ જાણવું છે કે ભૂપેન્દ્રસિંહની ટોટલ ફર્મ કેટલી? એક તો બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડ એક ફર્મનું જે આપ ઓડિટ કરો છો, એ આવી ફર્મ કેટલી?
એનું એકચ્યુઅલી રિયલ ડેટા તો, કારણ કે મારી પાસે તો ઓડિટનો જ ડેટા હોય, આપ જાણો જ છો કે એક સીએનું કામ છે કે જે કંપનીનું ઓડિટ આવવાનું હોય એ ઓડિટ મને મળે. બાકીની એમની પર્સનલ ફર્મ જે જાણવા મળી છે સીઆઈડી પાસે સંપૂર્ણ માહિતી આપને મળશે. મારા ધ્યાનમાં છે 3 થી 4 ફર્મ છે, મેં આપને નામ દીધા છે, પહેલાં જ આપી દીધા છે.
હા, મેં આપને એટલા માટે ફરીથી સવાલ પૂછ્યો કે આપ સીએ છો, ઓડિટમાં કદાચ સંલગ્ન કંપની હોય તો મેં તમને પૂછ્યું.
ના, ઓડિટમાં એવી કોઈ સંલગ્ન કંપની નથી. જે એમની બે ઓડિટેબલ ફર્મ છે અને એક આ બીઝેડ ફાઇનાન્શિયલ, એ આ 3-4 કંપની વિશે મને માહિતી છે. બાકીની નવી કંપનીઓ કે હજી તો ઓડિટ આવ્યું નથી, આ ફાઇનાન્શિયલ યર હજી ચાલુ છે, એ પતે પછી મને ખબર પડે કે ખરેખર એમની કેટલી કંપની છે, કેટલામાં ટ્રાન્ઝેક્શન છે, ત્યારે ખબર પડે કે જ્યારે ઇન્કમ ટેક્સ ભરવાનો વારો આવે ત્યારે મને રિયલ ડેટા મળે એમના ત્યાં.
ભૂપેન્દ્રસિંહ સાથે સંકળાયેલા છો, એની નજીક પણ છો, એના કોઈ સેમિનાર થતા, એના કોઈ કાર્યક્રમો થતા, એમાં જવાનું થતું ખરું ક્યારે?
ક્યારે નહીં, ક્યારે નહીં, કારણ કે એટલા પર્સનલ રિલેશન નથી અમારે. એકચ્યુઅલી હું એમનો ઓડિટર છું ને એ મારા ક્લાયન્ટ છે, સિમ્પલ.
ના, કારણ કે સવાલ એટલા માટે કે મંત્રીઓ, ધારાસભ્યો ઘણા જ જાય છે, તો તમે તો નજીકના ગણાવો, એના ઓડિટ એટલા વર્ષથી કરો છો તો કદાચ ક્યાંક આમંત્રણ હોય ને ગયા હોય.
ના ના ના, ક્યારે નહીં. આમંત્રણ બી આવતું નહોતું મને અને હું જતો બી નહોતો. તમે જેટલા બી પ્રોગ્રામ એના વિડીયો ક્લિપ જોઈ જ શકો છો, ક્યારે હું નહીં હોઉં એ પ્રોગ્રામમાં, નેવર. કારણ કે અમારે કેવું હોય કે અમે ફ્રીલાન્સર છીએ અને એઝ એ ઓડિટર અમે ક્યારે ક્લાયન્ટની એટલું એમનો પક્ષ ખેંચી શકીએ કે એમના કોઈ પર્સનલી કે કોઈ જગ્યાએ જઈ શકીએ એવું ના કરી શકીએ. હા, ક્યારેક ગ્રોમરમાં કોઈ પ્રોગ્રામ હોય તો એઝ અ ડિરેક્ટર તરીકે હું ગયો હોઈશ, બાકી એવા પર્સનલ અમારે રિલેશન ના કરી શકાય.
અચ્છા સાહેબ, તમે અહીંયા જ છો. હવે એક માહિતી એવી પણ મળી છે કે એમણે અહીંના જે સ્ટાફ છે એ સ્ટાફના ખાતામાં કંઈક પૈસા નાખ્યા હતા અને પછી પાછા એ ઉપાડી લીધા, આવી કોઈ માહિતી?
ના, એવી પર્સનલ માહિતી, કારણ કે એમના પર્સનલ એકાઉન્ટમાંથી એ બધું કર્યું હોય તો મને ખ્યાલ નથી. બાકી ગ્રોમોરના એકાઉન્ટમાંથી એવું નથી થયું, કારણ કે ગ્રોમોરનું ઓલરેડી એકાઉન્ટ અહીંયા જ લખાય છે, અહીંયા એડમિન ડિપાર્ટમેન્ટમાં.
તો પછી આ બધાને જે સેલરી થાય એ એકાઉન્ટ ગ્રોમોરમાં છે કે આ બીઝેડ ગ્લોબલ?
ગ્રોમરમાંથી થાય. ગ્રોમોરની સેલેરી ગ્રોમોરમાંથી જ કરી શકાય.
ના, અત્યારે જેટલા પણ છે આમાં કદાચ એવું છે કે થોડું કેમ્પસ એમણે લીધું છે, થોડું હજી બાકી છે,
ના, ગ્રોમોર ફાઉન્ડેશનના એકાઉન્ટમાંથી જ થાય, બીજા એકાઉન્ટમાંથી કરી જ ના શકાય.
તો પછી એમ નહીં, તો પછી થયા છે તો એ પાછા પણ આપ્યા છે એડમિનને.
એઝ પર રૂલ્સ બી ના કરી શકાય.
ના, એ અહીંયાથી તો એવું કશું થયું નથી. ગ્રોમોરનું એકાઉન્ટ તો અહીંયા જ લખાય છે, એટલે એમાંથી આવી કોઈ જ એન્ટ્રી નથી ગઈ.
ના ના, મારું માનો કે હું અહીંયા પ્રોફેસર છું, મારું એક એકાઉન્ટ છે, એ એકાઉન્ટની માહિતી તમારી પાસે છે, ભલે અહીંના એકાઉન્ટમાંથી નથી થયા, ક્યાંકથી આવ્યા હોય, અહીંયા કોઈ પ્રોફેસરે આપને આવીને કીધું હોય કે એટલા એકાઉન્ટમાં આવ્યા છે, શેના આવ્યા છે ખબર નથી.
અચ્છા, ના ના ના, એ પર્સનલ, દરેકનું પર્સનલ એકાઉન્ટ હોય, એવી કોઈ માહિતી અમને ના આપે ને અમે માગી બી ના શકીએ, કારણ કે એ લોકોના પર્સનલ સેવિંગ એકાઉન્ટ હોય, કરંટ એકાઉન્ટ હોય, એની માહિતી અમને ડિક્લેર ના કરી શકે.
ભૂપેન્દ્રસિંહ ક્યાં છે?
કોઈ જ ખ્યાલ નથી. અમે પોતે અત્યારે દુવિધામાં છીએ, કારણ કે અમારે અત્યારે અહીંયા કોઈ જ મેનેજમેન્ટમાં નથી.
તો કઈ દુવિધા છે તમને? એ આવશે, એની કંપનીના એકાઉન્ટ ફ્રીઝ થયા છે, પૈસા પાછા આવશે નહીં આવશે, શું દુવિધા શું છે?
દુવિધામાં તો અત્યારે એક જ દુવિધા છે કે ભાઈ કેમ્પસમાં જે સિગ્નેટરી ઓથોરિટી છે, આપણે જૂના ટ્રસ્ટી કહીએ કે નવા ટ્રસ્ટી કહીએ, અત્યારે જૂના ટ્રસ્ટી પાસે સત્તા નથી ટ્રસ્ટ સંભાળવાની અને નવા ટ્રસ્ટી ગાયબ છે. એટલે અત્યારે અમારે કેમ્પસમાં જે બી અત્યારે પ્રોબ્લેમ્સ આવે કે ભાઈ ક્યાંક ખર્ચા કરવા હોય કે ભાઈ સેલરી કરવાની હવે આવશે, તો પછી મીડિયાના માધ્યમથી આપણે કોઈ રસ્તો ગવર્મેન્ટ કાઢે એના માટે હું રિક્વેસ્ટ કરું છું અને પ્રયત્ન કરવાનું કહું છું કે ભાઈ અમને કોઈ સોલ્યુશન આપે, કારણ કે અમે બધા અહીંયા કર્મચારી, હું પોતે અહીંયા એક કર્મચારી છું, તો સ્વાભાવિક છે કે આજે ઘર ચલાવવા માટે પગાર બી જોઈએ બધાને, લોકોના હપ્તા હશે, બરાબર, તે ચૂકવવા માટે કંઈક ને કંઈક ગવર્મેન્ટ રસ્તો કાઢી આપે એના માટે હું વિનંતી કરું છું અને આપના માધ્યમથી એ પહોંચે વાત, એના માટે હું આપ બધાને એ રિક્વેસ્ટ કરું છું.
સાહેબ, છેલ્લે એટલું પૂછવું છે, અને આ એક પત્રકાર તરીકેનો સવાલ નથી, એક માણસ તરીકેનો એક માણસને સવાલ છે અને સવાલ માણસાઈ માટેનો છે. શું ખરેખર આ બધું થયું હશે તો લોકોને પૈસા પાછા મળી શકે એવી કોઈ શક્યતા ખરી?
હવે એવું તો અહીંયા હું કશું ના કહી શકું, એ તપાસનો વિષય છે સીઆઈડીનો, પણ એટલું કહી શકું કે હજી સુધી અમારે ભૂપેન્દ્રસિંહે ગ્રોમોર લીધી છે, ટેક ઓવર કરી છે, પણ હજી કોઈ પણ માણસ અહીંયા આવીને એવું નથી કહી ગયો કે પૈસા આપો કે લઈ જાઓ કે એવું કોઈ પ્રશ્ન બી નથી પૂછ્યો. એટલે એવું તો કશું જ અમે અનુમાન ના લગાવી શકીએ કે કહી ના શકીએ, કારણ કે કર્મચારી તરીકે અમે અહીંયા બેસીએ છીએ, એટલે અહીંયા કોઈ આવ્યું બી નથી ને એવું કંઈ વાત પણ નથી થઈ. હવે જે હશે, હવે જ્યારે એ પોતે આવે ત્યારે બધી પ્રતિક્રિયા આવે અને અત્યારે સીઆઈડી તપાસ કરે છે, એના ઉપરથી નિષ્કર્ષ આવે.
અચ્છા, સીઆઈડી તપાસ કરી રહી છે. શું સીઆઈડી અહીંયા આવી હતી? કોઈ ડેટા લીધા છે? સીઆઈડીએ આપને કેટલી વાર બોલાવ્યા અને એમાં કેટલી કલાક આપની પૂછપરછ થઈ?
સીઆઈડી જ્યારે આ ભૂપેન્દ્રસિંહનું થયું એના બીજા દિવસે મારી ઓફિસે આવ્યા હતા, એમને ડેટા જે જોઈતા હતા એ આપણે પ્રોવાઈડ કર્યા છે. એ દિવસે હું હાજર નહોતો, એકચ્યુઅલી મારે પીએચડી ડિગ્રીનો પ્રોગ્રામ કોન્વોકેશન ચાલતું હતું સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં, તો ગુરુવારે, તો એ દિવસે હું ત્યાં હતો. એ દિવસે મારી ઓફિસે આવીને બધું એમને જે ડેટા જોઈતા હતા એ લઈ ગયા હતા. બીજા દિવસે પછી એમણે મને બોલાવ્યા હતા ક્લેરિફિકેશન માટે કે ડેટા અમને જણાવવામાં કે ભાઈ કઈ કઈ ફોર્મના કયા કયા ડેટા છે, મેં એમને આપી દીધા છે અને એમને બધું એમને જેમ આપણે કોઓપરેટ કર્યું છે એમને. હવે સીઆઈડી આપને જણાવશે કે ડેટામાં શું હતું, કેવી રીતે, હું ક્યાં હતું.
કેટલી વાર તમને બોલાયા અને કેટલા કલાક સુધી પૂછપરછ?
મને સીઆઈડી એક જ વખત બોલાવ્યા છે 27 તારીખે. એ દિવસે હું અહીંયા સામેથી ગયો હતો લગભગ 12 વાગે અને લગભગ સાંજે 6 વાગ્યા સુધી તપાસ ચાલી હતી.
મારા સવાલ અહીંયા પૂરા થાય છે. આપને કંઈ કેવું છે વધારે?
ના, બસ મારી એક રિક્વેસ્ટ મેં આપને કરી એ જ કે ભાઈ, અમારું અત્યારે મેનેજમેન્ટ જે છે એ કેવી રીતે કરવું એ દુવિધામાં અમે બધા જ છીએ. કેમ્પસના 3500 વિદ્યાર્થીઓ છે એ પણ છે, અમે લગભગ 350 કર્મચારીઓ છીએ એ પણ છીએ. એટલે એના માટે ગવર્મેન્ટ કોઈ રસ્તો કરે એના માટે હું મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી કરીશ કે આપ આમાં થોડીક દખલ કરીને અમને કરી આપો, કારણ કે ગ્રોમોરનું એક એકાઉન્ટ ફ્રીઝ છે એવી મને અત્યારે જ માહિતી મળી છે.
અચ્છા, માફ કરજો, મેં કીધું છેલ્લો સવાલ, પણ એક સવાલ મને હવે યાદ આવ્યો એટલે પૂછું. તમે જે ફર્મનો ઓડિટ કરતા હતા એ ફર્મનું એકવાર મને ફરીથી નામ કહી દો, અને બીજું, તમે એનું જ્યારે જ્યારે જેટલી વાર ઓડિટ કર્યું ત્યારે ક્યારેય કોઈ વ્યવહારને લઈને શંકા ગયેલી કે જેનું તમે ક્લેરિફિકેશન માંગ્યું હોય?
BZ international broking private limited કંપનીમાં એમના ટ્રાન્ઝેક્શન બહુ નોર્મલ હતા. જનરલી બીજા ફર્મમાં એ કરતા હતા એ મને ખ્યાલ નથી, પણ અમારા ઓડિટના જે હતા ડેટા એ જે લીગલ બેંકમાંથી આવે અને જાય ડેટા હતા અને આપણે સીઆઈડીને બધું પ્રોવાઈડ કરેલું છે, એટલે એની માહિતી એ જ આપી શકશે.
ના, વાંધો નહીં, માહિતી ના આપો. ક્યારેય કોઈ બાબતને લઈને શંકા ગયેલી જેનું તમે ક્લેરિફિકેશન માંગ્યું હોય?
એ હું નહીં કહી શકું, કારણ કે ઓડિટ રિપોર્ટ એક કોન્ફિડેન્શિયલ મેટર છે. મેં તમને પહેલાં જ કીધું કે ક્લાયન્ટની કોઈ પણ વિગત હું ડિક્લેર ના કરી શકું. It is a opinion by chartered accountant and it is a independent chartered accountant, એટલે એ હું નહીં કહી શકું આપને.
ઋષિતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર વાત કરવા માટે, કારણ કે પહેલી વખત ભૂપેન્દ્રસિંહ ઝાલા તરફથી અને એમની ફર્મ તરફથી, એમના સીએ તરીકે અને એમનું આ કેમ્પસ છે એના તરફથી આ પ્રતિક્રિયા ABP Asmita ઉપર સામે આવી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ઋષિત મહેતા અત્યારે કહી રહ્યા છે કે એના એથિક્સ પ્રમાણે એને કામ કર્યું છે, એમને મળેલા અધિકાર પ્રમાણે એ વાત કરી રહ્યા છે અને આશા રાખીએ કે એમણે એથિક્સ પ્રમાણે જ કામ કર્યું હોય, એના અધિકારનો જ ઉપયોગ કર્યો હોય, કારણ કે જો એવું નહીં થયું હોય તો કદાચ ઋષિતભાઈને પણ એ ફરિયાદી તરીકે પોલીસ લઈ શકે છે અને કદાચ એમનું લાયસન્સ કે જે કંઈ પ્રક્રિયા હશે એના ઉપર પણ એની અસર પડશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ કે એટલા સમયથી મીડિયામાં ચાલતી ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એની જે અલગ અલગ કંપનીઓ છે એને લઈને જે સમાચાર ચાલી રહ્યા છે એમાં પહેલી વખત ABP Asmita ઉપર એમના તરફથી કોઈએ એમનો પક્ષ રાખ્યો છે, એની વાત કરી છે, એના વ્યવહારો અંગે વાત કરી છે. પરંતુ એક વસ્તુ ઋષિતભાઈની જે આ મેં ઇન્ટરવ્યુ કર્યો એની અંદર સ્પષ્ટ થાય છે કે તમામ ડેટા સીઆઈડી ક્રાઇમ પાસે છે, સીઆઈડી ક્રાઇમ પાસે સંપૂર્ણ માહિતી છે, એનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને અંતે શું થાય છે એ જોવું રહ્યું. હાલ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં છે, સીએના સંપર્કમાં પણ નથી. કેમેરામેન દર્શન સાથે હિરેન રાજગુરુ, અવનીશ સાથે ABP Asmita, Sabarkantha.